MGVCL દ્વારા લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી, તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપનું આયોજન, જિલ્લામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમોનું આયોજન. વિદ્યુત મંત્રાલય, ભારત સરકારની સૂચના અને મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, કોર્પોરેટ ઓફિસ, વડોદરાના આદેશ અનુસાર આજે લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લાઇનમેન દિવસ અને સલામતી દિવસના પ્રોગ્રામને સફળ બનાવવા નડિયાદ શહેર વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે નડિયાદ શહેર ખાતે, નડિયાદ રૂરલ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે મહુધા ખાતે અને મહેમદાબાદ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરીઓ માટે કઠલાલ અને ખેડા ખાતે વિવિધ ચાર જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રેરક તથા આધ્યાત્મિક વ્યક્તિ વિશેની આમંત્રિત કરવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનોએ તમામ લાઇન સ્ટાફને પ્રેરણાદાયી વક્તવ્ય આપી લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને પ્રોત્સાહિત કર્યા હતા. નડિયાદ વર્તુળ કચેરી હેઠળ ફરજ બજાવતા તમામ લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓનો ગ્રુપ ફોટોગ્રાફ સાથે તેઓની હેલ્થ સારી રહે તે માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં તમામ લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને સલામતી અંગેનું માનનીય મેનેજિંગ ડિરેક્ટર શ્રી વડોદરાના સલામતી અંગેના સંદેશની નકલ, પ્રશસ્તિ પ્રમાણપત્ર, મોમેન્ટો, સલામતી માટેની હેન્ડબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી નિમિત્તે જાણીતા સંસ્થાઓના સલામતી વિભાગના ઉચ્ચ અધિકારીઓશ્રીને પણ આમંત્રિત કર્યા હતા, જેઓએ લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને સલામતીઓનું મહત્વ અને તેની અગત્યતા વિશે માહિતગાર કર્યા હતા. વિવિધ જગ્યાએ આયોજિત પ્રોગ્રામમાં લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને સલામતી અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. નોંધનીય છે કે હાલ નડિયાદ વર્તુળ કચેરી અંતર્ગતની ત્રણ વિભાગીય કચેરી અને 20 પેટા વિભાગીય કચેરીમાં હાલમાં કુલ 646 લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓ ફરજ બજાવી રહ્યા છે. આ ઉજવણી કાર્યક્રમમાં શ્રી આરજી નગરિયા, મુખ્ય એન્જિનિયર, નિગમિત કચેરી, વડોદરા દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી ટીસી વ્યાસ, અધિક્ષક એન્જિનિયર શ્રી, વર્તુળ કચેરી, નડિયાદ દ્વારા સદર પ્રોગ્રામના અંતે તમામ આમંત્રિત મહેમાનો, લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓનું ઉજવણીમાં હાજર રહેલ લાઇન સ્ટાફના કુટુંબના સભ્યો તથા વ્યક્તિ વિશેષ સાથે વિચાર વિમર્શ કરી લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણીનું સમાપન કરી સદર ઉજવણીના પ્રોગ્રામને સફળ બનાવવા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.